પ્રત્યેક હિન્દુના ઘરમાં તાંબાનો કળશ હોવો જ જોઈએ. આપણા ઘરે પ્રતિ દિવસ ઘરના તમામ સદસ્યોએ પ્રાતઃકાળે સૂર્યોદયની પહેલાં ઉઠી એ તાંબાના કળશમાં જલ ભરી અને ભગવાન સૂર્યનારાયણને, ભુવન ભાસ્કરને અર્ઘ્ય પ્રદાન કરવું જ જોઈએ. આપણા ઘરે કોઈ નાની મોટી પૂજા હોય, બ્રાહ્મણો આવ્યા હોય, તો આપણા ઘરમાં જ્યારે તાંબાનો કળશ જુએ તો તેઓ રાજી થાય. અને જ્યાં બ્રાહ્મણોને રાજીપો થાય, જ્યાં સંતોને રાજીપો થાય, ત્યાં સફળતા તો પહેલાં જ મળી જાય છે. જેના કપાળમાં તિલક જુએ, જેના પહેરેલા વસ્ત્રો મર્યાદામાં જુએ, જેના પરિવારમાં સંસ્કારો જુએ, તો વિચાર કરો કે આવેલા જે સાચા સંતો છે, જે બ્રાહ્મણો છે, જે વડીલો છે, એ કેટલા રાજી થશે. એટલા માટે આપણે જ્યારે આપણા ઘરે કોઈ પૂજા હોય તો ત્યારે ધોતિયું પહેરવું જોઈએ. કોઈ કહે તેમ નહીં, પણ હું એક સનાતની છું, હું એક હિન્દુ છું, તો મને ખબર છે કે મારે મારી સંસ્કૃતિ કઈ રીતે બચાવવાની છે, મારે મારા ધર્મનું પાલન કરવાનું છે. કારણ કે આજે હું મારા ધર્મનું પાલન કરીશ તો જ આવતીકાલે મારા દીકરાઓ પાલન કરશે. હું જ કાંઈ નહીં કરું તો મારી આવનારી પેઢી નહીં જ કરે, એ પાકી વાત છે. આપણે આપણી ફરજ નિભાવવાની છે. સૌથી પહેલાં તો વડીલોનો આભાર માનવા માટે એના બતાવેલા માર્ગ ઉપર ચાલવું જ જોઈએ. પછી બીજું કારણ છે કે આપણે આપણા કર્તવ્યો આત્માના કલ્યાણ માટે નિભાવવા જોઈએ. અને ત્રીજું કારણ છે, આવનારી પેઢીનું કલ્યાણ થાય એ માટે આપણે સત્કર્મ કરવા જ જોઈએ. દરેક હિન્દુના ઘરમાં તાંબાનો કળશ હોવો જ જોઈએ. આપણા ઘરે કોઈ એવી પૂજા હોય, જેમ કે સત્યનારાયણ ભગવાનની કથા હોય, તો તાંબાનો કળશ આપણા ઘરમાંથી નીકળવો જ જોઈએ. અરે અમુક અમુક લોકોના ઘરમાં તો કંકુ અને ચંદન પણ હોતા નથી. ખરેખર આપણને દુઃખ થાય કે એક હિન્દુના ઘરમાં ચંદન ન હોય, એક હિન્દુના ઘરમાં કંકુ ન હોય, એક હિન્દુના ઘરમાં રૂ અગરબત્તી બાકસ જોવા ન મળે, એક હિન્દુના ઘરમાં કળશ જોવા ન મળે. અરે અમુકના મંદિરમાં ઘંટડી હોતી નથી, ત્યારે દુઃખ થાય છે. આપણે રોજ સાંજે ધૂપ દીવા કરીએ છીએ, રોજ પરમાત્માની આરતી ઉતારીએ છીએ, તો સવારે અને સાંજે આરતી ઉતારીએ એ સમયે ઘંટડી વગાડવી જ પડે. માટે આપણા ઘરના મંદિરમાં સરસ ઘંટડી હોવી જ જોઈએ, ભલે નાની હોય કે મોટી હોય, પણ હોવી જ જોઈએ. પ્રત્યેક વ્યક્તિના ઘરમાં ઘંટડી, તાંબાનો કળશ, કંકુ, ચંદન, ચોખા, અબીલ, ગલાલ, હળદર અને પ્રતિ દિવસ ભગવાનને અર્પણ કરવા માટેના પુષ્પ, આટલી સામગ્રી તો હોવી જ જોઈએ.
અને પવિત્રતાની સાથે ઠાકોરજીને રોજ આપણે ભોગ ધરાવવો. એટલે ઠાકોરજીને જ એવું નહીં, કોઈના મંદિરમાં માતાજીની પૂજા થતી હોય, કોઈના મંદિરમાં અન્ય દેવી દેવતાઓની પૂજા થતી હોય, જેની પણ પૂજા થતી હોય તેને ભોગ ધરાવવા માટે પવિત્ર વાસણમાં પવિત્ર સામગ્રી હોવી જ જોઈએ. ખાલી બી હોય તોય આપણો ભગવાન માની લઈએ, ખાલી એક ફળ ધરાવો તો પણ આપણો ભગવાન માની લઈએ, કાંઈ પણ ધરાવો પરંતુ એક પવિત્રતાની સાથે ભગવાનને ભોગ ધરાવો. આપણે જો રોજ આવું કરશું તો આપણા વડીલો રાજી થશે, આપણને પોતાને સંતોષ થશે અને આપણા બાળકો આવું જોશે તો આવતીકાલે એ કરશે અને એ આવું કરતા હશે એ આપણે આપણી સગી આંખેથીને જોશું. અને જો નહીં કરે તો આપણે એ પણ જોશું કે એ લોકો ધર્મના માર્ગ ઉપર નહીં હોય. માટે આપણી ફરજ બને છે કે આપણે એને સારું આપીએ. વારસામાં ખાલી રૂપિયા જ આપવા એવું નથી ભાઈ, વારસામાં સંસ્કાર પણ આપવા પડે. વારસામાં આપણે સંસ્કૃતિ કઈ રીતે બચાવશું એનું જ્ઞાન પણ આપવું પડે છે. એટલા માટે આપણે જે નિત્ય પૂજા કરીએ છીએ એની વસ્તુ એને કહેવાની જ છે કે આ આ કરતું અને આ આ તું ન કર. અને બીજું કે આપણે બધાએ ધોતિયું પહેરતા પણ આવડવું જ જોઈએ. હિન્દુના દીકરાને ધોતિયું પહેરતા ન આવડે, કેટલી શર્મની વાત છે. વધારે પડતી જગ્યાએ અમે જાય તો અમે જોઈએ છીએ કે અમારે બધાને ધોતિયું પહેરાવવું પડે છે. એકાદિક વખત પહેરાવવું પડે તો કાંઈ વાંધો નહીં, પણ પછી આવડી જવું જોઈએ. કેટલાય લોકો બહાના કાઢે કે અરે મહારાજ, અમે તો આ રોજ ન પહેરતા હોય, અમને ન આવડે. પણ રોજ પહેરો, શા માટે નથી પહેરતા? દસ મિનિટ સવારે ભગવાનની પૂજા કરીએ તો એમાં પણ ધોતિયું પહેરવું જોઈએ. અરે આપણો ભગવાન, આપણા પિતૃઓ રાજી થશે, આપણી જે કલ્પના પણ નહીં હોય એના કરતાં પણ વધારે ધન મળશે. માટે આ બધું કરવું જ જોઈએ અને આપણે બધાય કરશું એવી મને આશા પણ છે.